જુઓ ગુજરાતના તાજા અને મહત્વના ખેડૂત સમાચાર માત્ર ટોપ ગુજરાત ન્યૂઝમાં. આ ચેનલ દર્શકો માટે લઈને આવે છે ગુજરાતના તમામ જિલ્લાઓ અને દિવસભરની દેશ વિદેશ મહત્વપૂર્ણ ખબરો માત્ર ગુજરાતીમાં. તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો. તો હાલના સમાચાર જોઈએ તો ખેડૂત મિત્રો, ગુજરાત સરકારે કરી ખેડૂતોના ફાયદાની જાહેરાત. હા ખેડૂત મિત્રો, રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને અગાઉ કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂ પંચોતેર હજાર સહાય આપવામાં આવતી હતી. ખેડૂતોને વધુમાં વધુ સહાય મળી રહે તે માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળની રાજ્ય સરકારે ચાલુ વર્ષે સહાયની રકમમાં વધારો કર્યો છે. હવે સ્ટ્રક્ચર બનાવવા માટે ખેડૂતને આ યોજના હેઠળ કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂ એક લાખ બંનેમાંથી જે ઓછું હોય તેને સહાય આપવામાં આવશે. તે પછીના સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. ખેડૂતો માટે ફાર્મર કાર્ડ ફરજિયાત. ખેડૂતોને કેન્દ્ર સરકારના બે હજારના હપ્તા ઉપરાંત અન્ય યોજનાઓનો લાભ મળે તે માટે ડિજિટલ I card ફરજિયાત કરવામાં આવ્યું છે. પચીસ નવેમ્બર સુધી તેનું રજિસ્ટ્રેશન કરવામાં આવશે. આધાર કાર્ડની જેમ હવે દેશભરમાં ખેડૂતો માટે ડિજિટલ ફાર્મર કાર્ડ ફરજિયાત કરવામાં આવ્યું છે. આ કાર્ડની નોંધણી દરેક જિલ્લામાં શરૂ થઈ ગઈ છે. રજિસ્ટ્રેશન નહીં કરાવનારને સરકારી યોજનાઓ તેમજ પીએમ કિસાન સન્માન નિધિનો હપ્તો પણ નહીં મળે. તે પછીના સમાચાર જોઈએ તો ડુંગળીના ભાવમાં ઘટાડાની સંભાવના. હા ખેડૂત મિત્રો, તાજેતરમાં ડુંગળી એંસી રૂપિયા કિલો સુધી પહોંચી હતી. આવનારા દિવસોમાં ડુંગળીના ભાવમાં ઘટાડો થઈ શકે છે. ડુંગળીના ભાવમાં દસથી પંદર રૂપિયાનો ઘટાડો થઈ શકે છે. વર્ષમાં ડુંગળીના બે પાક લેવાય છે. પહેલો પાક નવેમ્બરથી જાન્યુઆરી વચ્ચે અને બીજો જાન્યુઆરીથી મે વચ્ચે લેવાય છે. તેથી નવેમ્બર જાન્યુઆરી વચ્ચે જે પાક લેવાનો છે તે શરૂ થતા બજારોમાં ડુંગળીનો જથ્થો વધી રહ્યો છે. પંદર દિવસ સુધીમાં મોંઘી ડુંગળી સસ્તી થઈ શકે. આગળના સમાચાર જોઈએ તો રાશન કાર્ડ કમાં ગોટાળા. સરકાર દ્વારા નવા નવા હુકમો કરવામાં આવે છે, પરંતુ ટેકનિકલ ખામીઓને કારણે લોકોની મુશ્કેલીઓ સતત વધતી રહે છે. આધાર કાર્ડ કેવાયસી સાથે લિંક કરવાની કામગીરીને લઈને સુરતના નાના વરાછા વિસ્તારમાં લોકો પરેશાન થઈ રહ્યા છે. પુણા વિસ્તારની ઝોન ઓફિસમાં આજે સવારથી જ લાઈનો લાગી છે, પરંતુ કામગીરી ખૂબ ધીમી થઈ રહી છે અને તેના કારણે કલાકો સુધી ઊભા રહ્યા બાદ પણ કામ પૂર્ણ થઈ રહ્યા નથી. ત્યાર પછીના તાજા સમાચાર જોઈએ તો સુરતમાં વાયરલ ઇન્ફેક્શનના કેસમાં સતત વધારો. સુરતમાં રોગચાળાએ યુવકનો ભોગ લીધો છે, જેમાં ભટારના યુવકનું મલેરિયાથી મોત થતા દોડધામ મચી હતી. ચોત્રીસ વર્ષીય રાધેશ્યામ બાવરિયાનું મોત થયું હતું તો સતત તાવ આવતા યુવકને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. સુરતમાં તાવ, શરદી, ખાંસી, ઇન્ફેક્શનના કેસમાં સતત વધારો થયો છે. ખાનગી અને સરકારી હોસ્પિટલ દર્દીઓથી ઉભરાઈ રહી છે.